કેમ છો મારા ભાઈઓ બહેનો? તમે મજામાં હશો ને? આપણે બધાએ હંમેશા મોજ મસ્તીમાં જ રહેવાનું છે. દોસ્તો, સાંજે અમે રોકાયા હતા ખેડ બ્રહ્મા. ત્યાં અમે નાહી ધોઈને ફ્રેશ થઈને જમીને અંબેમાના દર્શન કરીને અત્યારે પહોંચી ગયા છે અમે લગભગ ખેડ બ્રહ્માથી આગળ 20-30 કિલોમીટર જેવું આગળ છે અમે અત્યારે. અને લગભગ અત્યારે અમારા ગ્રુપના સેવકોએ ચા બી પીવડાવી છે. અત્યારે ચાય પીને અત્યારે બધા લોકો અમે બેઠા છે. અને હા દોસ્તો, આજે અમારે ચાલતા ચાલતા છઠ્ઠો દિવસ થાય છે અને છઠ્ઠા દિવસે નવા વ્લોગ વિડીયોમાં તમારું મારા દિલથી હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને દોસ્તો, ચાલો અમારા ગ્રુપના બધા ભાઈઓ બતાવું. અને ઓહો, મારા વિજયભાઈ બી આવી ગયા છે. જુઓ તમે, જો અમારા ગ્રુપના બધા ભાઈઓ છે, બેઠા છે અત્યારે ચાય બાય પીને.
આવો બાપા આવો ગણપતિ રે, હે ગજાનંદ દેવા રે. આવો બાપા આવો ગણપતિ રે, હે ગજાનંદ દેવા રે. હે ગજાનંદ દેવા રે. આવો બાપા આવો ગણપતિ રે, હે ગજાનંદ દેવા રે. આવો બાપા આવો ગણપતિ રે, હે ગજાનંદ દેવા રે. હે ગજાનંદ દેવા રે. નાચો ગાવો ધુમા મચાવો રે, હે ગજાનંદ દેવા રે. નાચો ગાવો ધુમા મચાવો રે, હે ગજાનંદ દેવા રે. હે ગજાનંદ દેવા રે. માથે મુંગટ મૂસક સવારી રે, હે ગજાનંદ દેવા રે. માથે મુંગટ મૂસક સવારી રે, હે ગજાનંદ દેવા રે. હે ગજાનંદ દેવા રે. આવો બાપા આવો ગણપતિ રે, હે ગજાનંદ દેવા રે. આવો બાપા આવો ગણપતિ રે, હે ગજાનંદ દેવા રે. એ ઘીના લાડુ ચોરિયા, ઘીના લાડુ ચોરિયા, ફૂલડાની માળા પહેરાવું રે, હે ગજાનંદ દેવા રે. ફૂલડાની માળા પહેરાવું રે, હે ગજાનંદ દેવા રે. હે ગજાનંદ દેવા રે. ગણપતિને જય જય બોલાવો રે, હે ગજાનંદ દેવા રે, ગણપતિને જય જય બોલાવું રે, હે ગજાનંદ દેવા રે. હે ગજાનંદ દેવા રે, ગોળ ઘીના લાડુ બનાવું રે, હે ગજાનંદ દેવા રે, ગોળ ઘીના લાડુ બનાવું રે, હે ગજાનંદ દેવા રે. હે ગજાનંદ દેવા રે, લાડુ હું તો ગણપતિ ન ધરાવું રે, હે ગજાનંદ દેવા રે, લાડુ હું તો ગણપતિ ન ધરાવું રે, હે ગજાનંદ દેવા રે. હે ગજાનંદ દેવા રે, આયો બાપો આયો મારા આંગણે, હે ગજાનંદ દેવા રે, આયો બાપો આયો મારા આંગણે, હે ગજાનંદ દેવા રે.
Remix by, remix by, remix by, Sanjay Bariya, Kaniyada.
એક દો તીન ચાર, ગણપતિનો જય જયકાર. એક દો તીન ચાર, ગણપતિનો જય જયકાર. હે સાથે સુંદર લાગે રૂપાળા રે, હે ગજાનંદ દેવા રે, સાથે સુંદર લાગે રૂપાળા રે, હે ગજાનંદ દેવા રે. હે ગજાનંદ દેવા રે, ગણપતિ તો પાર્વતીના બાળ રે, હે ગજાનંદ દેવા રે, ગણપતિ તો પાર્વતીના બાળ રે, હે ગજાનંદ દેવા રે.
દોસ્તો, સાંજે અમે રોકાયા હતા ખેડ બ્રહ્મા અને ત્યાં લગભગ અમે જમીને અંબેમાના દર્શન કર્યા. દર્શન કર્યા પછી અમે થોડી વાર બેસ્યા, આરામ કર્યો. આરામ કરીને સાંજે અમે 10 વાગે નીકળ્યા ત્યાંથી અને રાત્રે 1 વાગે લગભગ આગળ પેટ્રોલ પંપ આવ્યું હતું, ત્યાં અમે રોકાયા. ત્યાં મિત્રો મળ્યા, ફેન લોકો મળ્યા, ત્યાં સેલ્ફી ફોટો વગેરે બધું કર્યું અને ત્યાં ઊંઘી ગયા. અને તો લગભગ 2-3 કલાક ઊંઘી ગયા અને પછી પાછા જાગીને ચાલ્યા. ચાલતા ચાલતા અત્યારે અમે આવી ગયા છે લગભગ અંબાજી. મોટી અંબાજી થોડીક જ દૂર છે, વધારે દૂર નથી, 7-8 કિલોમીટર જેવું દૂર છે. તો અત્યારે મારા જે ફેન લોક છે એ બધા બેઠા છે જોડે. જો જો આ બધા ફેન લોક આપણા ઊભા છે, બેઠા છે અને વાતો કરે છે ભાઈબંધો જોડે. તો હવે થોડી વારમાં અમે લગભગ ગબ્બર અંબેમાના મંદિરે પહોંચી જશું. લગભગ સાંજે રોકાવાનું થશે અને વહેલા 4 વાગે દર્શન કરીશું. વહેલા 4 વાગે. કાલે સાતમો દિવસ થશે. લગભગ અમે આજે સાંજે છઠ્ઠા દિવસે પહોંચી જવાના છે અંબાજી, પણ લગભગ નાઇટમાં મંદિર બંધ થઈ જાય છે અંબેમાનું. તો વહેલા 6 વાગે, સોરી 4 વાગે વહેલા દર્શન કરવાનું રહેશે નાહી ધોઈને. તો કંઈ વાંધો નહીં, ચાલો સાંજે તમને નવી અપડેટ બતાવતો રહીશ. સાંજે શું કરીશું, ક્યાં જઈશું, તમને બધું બતાવતા રહીશું. તો ચલો
હે ગજાનંદ દેવા રે, કંકુ કેરા ચોકલીએ વધાવો રે, હે ગજાનંદ દેવા રે, કંકુ કેરા ચોકલીએ વધાવો રે, હે ગજાનંદ દેવા રે. હે ગજાનંદ દેવા રે, કુમ કુમ પગલા પાડો રે, હે ગજાનંદ દેવા રે, કુમ કુમ પગલા પાડો રે, હે ગજાનંદ દેવા રે. હે ગજાનંદ દેવા રે, આવો બાપા આવો ગણપતિ રે, હે ગજાનંદ દેવા રે, આવો બાપા આવો ગણપતિ રે, હે ગજાનંદ દેવા રે. એ ઘીના લાડુ ચો.
દોસ્તો, હું ફાઇનલી પહોંચી ગયો છું અંબાજી અને અમારો ટેમ્પો પણ પાર્કિંગમાં મુકાઈ ગયો છે અને અમારા ગ્રુપના માણસો માટે જમવાનું બની રહ્યું છે. અને જો આ અમારા સેવકો છે, જમવાનું બનાવી રહ્યા છે. અને જો અરવિંદભાઈ છે એ શાક વઘારવાનું કામ ચાલુ જ છે. અને લગભગ સવારે અમે 4 વાગે વહેલા જશું અંબેમાના દર્શન કરવા ગબ્બર. અત્યારે અમે રોકાયા છે ગબ્બર, એટલે કે અંબેમાના મંદિરથી લગભગ 3 કિલોમીટર આગળ છે હેલીપેડ છે, જે આ જગ્યા છે હેલિકોપ્ટર ઉતરે છે ત્યાં જગ્યા ઉપર અમે અત્યારે રોકાયા છે અને અમારું જમવાનું તૈયાર થઈ રહ્યું છે. તો ચાલો અમે બધા અમારા ભાઈઓને બતાવું, અત્યારે શાંતિથી બેઠા છે. જુઓ અમારા ભાઈઓ બેઠા છે. હજી અમારો રથ આવ્યું નથી, બીજા ભાઈઓ પાછળ રહી ગયેલા છે, હજી કોઈ આવ્યા નથી. કેવા શાંતિથી બેઠા છે જુઓ, હાથ ઉધર કરો થોડા, જો શાંતિથી કેવા બેઠા છે. અને આ કાળુ કાકા અને રાજુ કાકા બતાવો, અમારા ટીમમાં છે કાળુ કાકા અને રાજુ કાકા. એ કેવું કામ કરે ખબર? જો આ છે ને, એ છે ને રાજુ કાકા છે ને રિક્ષામાં બેસી જાય છે અને રિક્ષામાં બેસી જાય ને આગળ ઉતરી પડે છે. અને અમે કહીએ કે મતલબમાં તમે બેસીને આવો તો મતલબમાં ખોટું બોલે છે કે ના અમે ચાલીને જ આવીએ છે. તો કંઈ વાંધો નહીં, ચાલો ચહેરો બતાવે. જો કેટલા મસ્ત ઊંઘી રહ્યા છે. કંઈ વાંધો નહીં દોસ્તો, કાલે સાતમા દિવસ એટલે કે નવા વ્લોગ વિડીયોમાં મળીશું. તો ચાલો, thank you, love you, bye દોસ્તો, જય અંબેમાં.